કા દાણા લઈ આવ્યા? એ તમારા મોઢામાં મગ ભર્યા છે, આ બોલતા કેમ નથી? ને દાણા ક્યાં? આ હાથમાં શું છે?
બાપાની બંડી.
હે, આ તારા બાપાની બંડીના હું બટકા ભરું?
અરે નિરાંતે મારી વાત તો સાંભળ. આ બે દી પહેલા બાપાએ ઢંઢેરો પીટાવ્યો હતો કે આશ્રમના હંધાએ માલ સામાનની હરાજી કરાવવી છે. હવે તું જ વિચાર કર, આ બાપાને એટલી તે કેવી જરૂર પડી હશે કે આશ્રમના માલ સામાનની હરાજી કરાવી. આજ દી લગણ બાપાએ ભૂખા દુઈખાને રોટલો ખોડાવ્યો છે, આશરો આપ્યો છે, એટલે બાપાને મદદ કરવા હારું મેં વીસ રૂપિયામાં હરાજીમાં બંડી લીધી.
હે કરણ દાનેશ્વરીના દીકરા, આ ઘરના છોકરા ઘંટી ચાટે છે ને તું વીસ રૂપિયામાં બંડી લઈ આવ્યો. આ તારા છોકરાઓનું હું કરું? માજન વાડે મૂકી આવું? એ મારા માવતર, આ ભગતડા હારે મને ક્યાં પરણાવી? અરે આના કરતા તો મને લગન મંડપમાં કાળો નાગ ચડ્યો હોત ને તો હારું થાત. એ મારા માવતર, એ માવતર, તમે મને બચપણમાં દૂધ પીતી કર્યું હોત ને તો આને આગળ તો હું પગલું ના મૂકત. ના તારા બાપની બંડી. આ તો ત્રણસો રૂપિયા છે.
જોયો બાપાનો પરચો જોયો ને? અરે ગાંડી, જે બાપાને તે આટલી ગાળો દીધી એ જ બાપાએ આપણી મદદ કરીને.
હાચી વાત છે, મેં ગાંડીએ ઘણી ગાળો દીધી બાપાને. બાપા, બાપા, મેં તમને ઘણી ગાળો દીધી. હે બાપા, મારા અપરાધ માફ ન થાય એવા છે. બાપા, બાપા, તમે તો મોટા મનના છો. બાપા, મને તમારી દીકરી ગણીને માફ કરી દેજો. હે બાપા, આજથી હું નેમ લઉં છું કે તમારો દીવો કર્યા વગર પાણી નહીં પીવું. હે બાપા, મને માફ કરી દો.
એકવાર બાપા સીતારામ બોલ, તારો મનખો સુધરી જાહે.
બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
પા, તમારા જેવા સંતને તો રાષ્ટ્રીય સંત કહેવા જોઈએ.
સાધુ, સંત, ફકીર આ બધું પછી સાહેબ, પહેલા તો દેશની ભક્તિ અને રાષ્ટ્ર ધર્મ જેવો સાહેબ કોઈ ધર્મ નથી.
આજે મારા દેશના સીમાડા ઉપર મારા વીર જવાનો ગોળીઓ ખાતા હોય અને હું અહીંયા બેસી રહું તો તો સાહેબ મારી સાધુતા લાગે. મારાથી જે કંઈ બની શક્યું છે એ સાહેબ હું આપના શરણે ધરવા આવ્યો છું કે મારા રાષ્ટ્રને, મારી ભારત માતાને મારી રજ જેવી રકમ પણ કામ લાગે.
આ દેશના ધર્મ ધુરંધરો એમના હૃદયમાં એવી ભાવના જ્યારે લાવશે કે આ ધર્મ મંદિરની જે ધજાઓ છે એના જેટલું જ આ રાષ્ટ્રધ્વજનું મહત્વ છે, ત્યારે વિશ્વની કઈ મહાસત્તાની મજાલ છે કે આ દેશ સામે આંખ ઊંચી કરીને જોઈ શકે?
જાગશે, જાગશે સાહેબ, એવા જોગંદરો જાગશે, એવા સુરવીરો જાગશે. આ તો ભારત વર્ષની જન્મભૂમિ છે. આ ભૂમિ તો બહુરત્ના વસુંધરા છે સાહેબ. લ્યો ત્યારે જય સિયારામ.
સાંભળ, આજે છે ને મારી કડવી આવવાની છે, મારી છોડી કડવી એના ગગાને લઈને આવવાની છે. પછી તો છે ને, લે પકડ પકડ, એ ને આ બંડીના ખિસ્સામાંથી ઢગલે ઢગલા ઢગલે ઢગલા. એ એ આવી ગયો, આવી ગયો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. ઘણું જીવો, ઘણું જીવો, ઘણું જીવો, ઘણું જીવો, બંડીના દેનાર ઘણું જીવો. હવે ઢગલે ઢગલા થશે બગલા. તે કહું છું કાનિયા, હવે ખિસ્સામાં હાથ નાખું?
હા નાખો.
એ હા નાખું જો ખિસ્સામાં હાથ.
નાખો નાખો.
ઢગલે. અલે લે, આહુ ખિસ્સામાં તો કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી. લે, આ બંડીમાંથી તો કાંઈ ન નીકળ્યું.
બરાબર છે માડી, બાપાની બંડીમાંથી નીકળી.
તો આ બાપાની બંડી નથી?
ના, આ તો મારી બંડી છે.
અલે લે, તારી બંડીને મારે શું કરવી હતી?
ટીપી નાખવાને.
હા, એક કામ કર, એક કામ કર, એને ધોઈ નાખ, એને આપણે ધોઈતા મારે એને મોર, એને મોર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારે મને મારવો જ છે ને?
હા.
તો મારો, પણ પેલા મારી એક વાત સાંભળી લ્યો. આજે મેં તમને એક વાર ધોઈતા તમને કેટલું બધું ખરાબ લાગ્યું નહીં?
કઈ?
અરે સાચું કહું છું, આ તમે માતાજીના નામે ભોળા માણસોને ધૂતો છો એ તમને સારું લાગે છે? અરે કહું છું બંધ કરી દો આ બધું એ. અરે સાચું કહું છું, તમે મારી એક વાત સાંભળી લ્યો.
બસ બસ
અરે મહેનતનો રોટલો ખાઓ, પછી બાપાની બંડીમાંથી તો નહીં, તમારી બંડીમાંથી રૂપિયાનો કેવો વરસાદ થાય છે ઈ જુઓ.
બસ હવે હરે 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 કથા કરવા બેઠો કાનિયો તો મૂંગો રે. હવે રૂપિયાના ઢગલા જ કરવા છે ને તો એક કામ કરો, તું કડવી ને ભગલો એને ત્રણે જણા મજાથી મજૂરી કરવા જાવ ને રૂપિયાના ઢગલે ઢગલા લઈ આવો.
હા તો બોલો બધાય, બાપા સીતારામ.
હા હું હવે તો આપણે સુધરી ગયા એટલે આપણાથી બોલાય. બોલો બાપા સીતારામ નો જય.
બોલો બાપા સીતારામ નો જય.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ વાલા.
બાપા, પરબની જગ્યામાંથી સેવાદાસ બાપુએ તમારી હાટું નોતરું મોકલાવ્યું છે કે એકાદ વખત તમે પરબે આવીને દેવીદાસ બાપુ અને અમરમાની સમાધિના દર્શને પધારો.
આમાં બળુભાઈ, સંતોની જગ્યામાં જવાનું હોય કે ભગવાનના દર્શને જવાનું હોય એમાં ચોઘડિયા જોવાના ન હોય વાલા.
તમે કામ કરો, આપણે અપઘડીએ નીકળવું છે. ખાલી મોટાભાઈને કહી દો ઓલા હનુમાનની દેરી પાસે ઉભા રહી, હમણાં હું આવું છું.
ભલે બાપા, સીતારામ.
સીતારામ. હે સીતારામ. સીતારામ સેવાદાસ મહારાજ, સીતારામ.
સીતારામ બાપા, પધારો પધારો પધારો.
મોજમાં
મોજમાં બાપા, આવો પધારો બાપા.
સત દેવીદાસ.
અમર દેવીદાસ.
વાહ વાલા વાહ, સારી સેવા કરો છો બેટા. તારું નામ હું?
કરસન.
કરશન. મને તારી આંખમાં ભવિષ્યનું જાહો જલાલી ભરેલું પરબ દેખાય છે બેટા. સેવાદાસ, આ છોકરો દુનિયા આખીમાં પરબનું નામ કરશે, દેવીદાસ બાપુનું નામ કરશે, અમરમાનું નામ કરશે. સીતારામ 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 સીતારામ. સેવાદાસ બાપુ, મારા રામની મરજીથી આપણો મેળાપ થયો. વાલા, તમે સંત દેવીદાસ અને મા અમરમાની આ જગ્યાને ખૂબ ખ્યાતિ આપી છે. જેવું તમારું નામ છે વાલા સેવાદાસ, એવી જ સેવા કરી અને મા અમરમાના પવિત્ર ધામને આપે ખૂબ જ અમર કર્યું છે.
બાપા, એ બધી દયા તો દેવીદાસની અને આપના જેવા સંત મહાત્માની. હું તો ધણીના નામનો સેવાધારી સેવક છું બાપા. બાપુ, દેવીદાસ અને માં અમરમાની કૃપાથી જ આ બધું થયું છે બાપા. આવો સમાધિના દર્શન કરીએ બાપા.
હાલો ત્યારે. સત
સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ.
અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ. સેવાદાસ મહારાજ, અમને હવે રજા આપો.
હમ ભલે બાપા, જેવી તમારી મરજી.
સીતારામ.